Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત દરરોજ આપણે જોડણીને લગતો એક ટોપિક એની ચર્ચા કરીએ છીએ. પણ એક ટોપિક જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ આજનો ટોપિક. હા, ટાઇટલ પેજ ઉપર જે મેં જોડણી લખી છે, વાંકું ચૂકું કે વાંકું ચૂકું, આ બંનેમાંથી કઈ જોડણી સાચી છે? અને દયાળુ અને લુખું સૂકું આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને એનો ખ્યાલ આવી જશે. જોઈએ હવે વિગતો. મિત્રો, આજની જોડણીનો જે આપણો જે વિષય છે એ અનુસ્વારની જોડણીને લગતો છે અને એને લગતો એક જે મુદ્દો છે એ મુદ્દો આપણે અહીંયા જોઈશું. આમાંના ઘણા બધા શબ્દો પરીક્ષામાં વારંવાર પૂછાય છે અને ટોપિક બરાબર સમજી લેશો તો એ શબ્દોની જોડણી તમને આજીવન યાદ રહી જશે. હવે જોઈએ કે ઉકારાંત વિકારી વિશેષણોને અંતે અનુસ્વાર આવે છે. પહેલાં તો ઉકારાંત વિશેષણ એટલે શું એ જોઈએ. ઉકારાંત એટલે જેને અંતે ઉ આવતા હોય તેવા વિશેષણો. દાખલા તરીકે મોટું, તો આ વિશેષણને કેવું કહેવાય? ઉકારાંત કહેવાય, રાઈટ? પાછા એમાં બે પ્રકાર પડશે, વિકારી અને અવિકારી. વિકારી વિશેષણ એટલે જાતિ બદલાય, વચન બદલાય અને એમાં ફેરફાર થાય તો એ વિકારી વિશેષણ. દાખલા તરીકે મોટું એ વિકારી વિશેષણ છે. દાખલા તરીકે મોટું ઝાડ, પણ મોટી નદી, તો એમાં પાછો ચેન્જ થયો, રાઈટ? એટલે મોટી સમસ્યા, તો એ ચેન્જ થયો, રાઈટ? મોટી છોકરી, રાઈટ? મોટો છોકરો, તો અહીંયા એ ફેરફાર થશે. તેવા વિશેષણોને કેવું કહેવામાં આવે છે? વિકારી વિશેષણ કહેવામાં આવે છે. જેમાં ફેરફાર થાય એ વિકારી, ન થાય એ અવિકારી. એટલે અહીંયા ઉકારાંત વિશેષણ એટલે છેલ્લે ઉ હોય અને વિકારી હોય તો છેલ્લે અનુસ્વાર આવે છે. અનુસ્વાર એટલે સાદી ભાષામાં ઉપર ટપકું, આટલું યાદ રાખો. કયો મૂકવું એના વિશેની વાત તમને આ ઉદાહરણો અને નિયમમાં સમજાઈ જશે. ઉજળું, તો પાછળ અનુસ્વાર આવે કારણ કે વિકારી છે. એ જ પ્રમાણે પહોળું, મોટું, લાંબુ, સાચું.
ખોટું, ઊંચું, પાતળું, સસ્તું, કદરૂપું અનુસ્વાર આવશે. આડું અવળું પરીક્ષા માટે અગત્યની કહી શકાય. ભોળું અનુસ્વાર આવશે. મોંઘું અનુસ્વાર, કુંવારું, આંધળું, સુંવાળું પાછળ અનુસ્વાર, ઝાંખું પાછળ અનુસ્વાર. હા, લુખું, સૂકું. મિત્રો, આ ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે અને ઘણીવાર પૂછાય છે. તમને યાદ રાખવાની ટેકનિક કહી દો. અહીંયા બે વિશેષણો સમાસથી જોડાય છે. દાખલા તરીકે લુખું અને સૂકું. તો લુખું એ વિકારી છે, એટલે અહીંયા ઉપર અનુસ્વાર આવશે ખુ ઉપર, અને સૂકું એ પણ વિકારી છે, એટલે બે વિશેષણો ભેગા થઈને સમાસ બને છે. લુખું સૂકો, મોસ્ટ આઈએમપી. કાચું પાકું, આ પણ પરીક્ષા માટે અગત્યનું. વિખૂટું, આ પણ ઘણીવાર પૂછાય છે. રૂપાળું, રાઈટ, પાછળ અનુસ્વાર આવશે. એ જ પ્રમાણે વાંકું ચૂકું ટાઇટલ ઉપર લખ્યું હતું, રાઈટ? પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી, અગાઉ પીએસઆઈની પરીક્ષામાં પૂછાઈ ગયું છે, વારંવાર પૂછાય તેવો આ શબ્દ છે. વાંકું ચૂકું, બંને જગ્યાએ કુ ઉપર અનુસ્વાર. સાજુ સમૂહ, રાઈટ, બે વિશેષણો જોડાયા છે. માંદું અનુસ્વાર. જૂનું પુરાણું, આ પણ પરીક્ષા માટે અગત્યનું. કાચું કોરું, આ પણ પરીક્ષા માટે અગત્યનું કહી શકાય. હવે આ જે વિશેષણો છે એ અવિકારી છે, એટલે એના ઉપર અનુસ્વાર આવતો નથી. જેમ કે દયાળુ, તો દયાળુ સ્ત્રી, દયાળુ પુરુષ, તો અહીંયા દયાળુ બદલાશે નહીં. એ જ પ્રમાણે માયાળુ, સમજુ, શીખાવું, ટકાઉ, ઉનાળુ, તો એમાં ઉનાળુ પાક, ઉનાળુ બાજરી, બાજરી સ્ત્રીલિંગ, છતાં પણ અહીંયા બદલાશે નહીં, એટલે અહીંયા આના ઉપર અનુસ્વાર આવશે નહીં. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ ઉપરાંત ભાષા કૌશલ્યની બેચ અમે ટૂંક સમયમાં અકાદમીમાં શરૂ કરી રહ્યા છીએ. આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો અથવા રૂબરૂ મળીને ઇન્ક્વાયરી કરી શકો છો. આ ઉપરાંત તમે એક બીજી નવી બેચ શરૂ કરી રહ્યા છીએ, target G P S C mains. G P S C prelim પરીક્ષા ઘણીવાર વિદ્યાર્થીઓ પાસ કરી દેતા હોય છે, પણ મેન્સમાં રહી જતા હોય છે. એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે પાંચ સાત વખત પ્રિલિમ પાસ કરે પણ મેન્સમાં એ નીકળી શકતા નથી. તો એમના માટે મેન્સ કઈ રીતે ક્લિયર કરી શકાય તેનું આગોતરું આયોજન Akshar Academy દ્વારા અમે કરવાના છીએ અને એમાં એડમિશન માટે તમે રૂબરૂ મળીને ઇન્ક્વાયરી કરી શકો છો અથવા આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો.
મિત્રો, gujarati vyakaran અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી માટે ગુજરાતી ભાષાની જોડણી અને આ બધા જ પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે તમારે જોઈતા હોય તો gujarati vyakaran એમસીક્યુ નામનું અમારું આ પુસ્તક છે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, વિદ્યાર્થીઓને ઉપયોગિતા એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ જે સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે અને એ ત્રણસો ને પાસઠ દિવસ આવે છે, રવિવારના દિવસે પણ. Akshar Academy આ એક જ એવી અકાદમી છે કે રોજેરોજનું કરંટ અફેર્સ એ ત્રણસો ને પાસઠ દિવસ પૂરું પાડે છે. એમાં માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. તાજેતરમાં લેવાયેલી એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા એ પ્રશ્નો અમે અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખની પોસ્ટમાં મૂક્યા હતા એની વિગતો અહીંયા આપેલી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.